જવાન જય કિસાન. મિત્રો, દરેકની કમેન્ટ અને દરેકનો એક ઇસ્યુ હોય છે મરચાના ફાર્મમાં કે ટૂંટિયું જેને કુકડ કહેવાય, બરાબર? કુકડ અને એમાં જે થ્રિપ્સ આવે છે એની આપણે દેશી નુસ્ખો તૈયાર કરવામાં આવ્યો છે અને આ તમને અમે એના ઉપર એક્સપેરિમેન્ટ કરીને બતાવીએ છીએ કે કેવું છે, બરાબર? અને એમાં શું શું વસ્તુ નાખવી પડે એ તમને બતાવીએ છીએ. તો પહેલા ભાઈ 200 લીટર પાણીમાં આ વસ્તુ છે ને, 200 લીટર પાણીમાં 100 ગ્રામ હળદર નાખવી, બરાબર? એને બરાબર પાણીમાં ઓગાળી દેવાની, મિક્સ કરી દે પાણી અંગાથી. હળદર છે ને બરાબર પાણી સાથે મિક્સ કરી દેવાની. થઈ જાય મિત્રો. અમે આ કેટલા લીટર? 5 લીટર. 200 લીટરમાં 200 લીટર પાણીમાં 5 લીટર દૂધ નાખી દેવાનું. એ પણ પ્યોર ગાયનું દૂધ અને તાજું દૂધ, બરાબર? જો ચોખ્ખા પાણીમાં દૂધ નાખી દેવાનું. અને મિત્રો, તમારે એક એકરમાં 200 લીટર બનાવવાનું. આ 200 લીટરનો સામાન છે બધો, ક્વોન્ટિટી તમારે 200 લીટરની બતાવવામાં આવે છે. પછી તમે પાછા કહેશો કે આ આપણે દેશી ગાયનું દૂધ લાવ્યા છીએ પ્યોર, અને યાર તાજું દૂધ જુઓ. હા, કોથળીનું વાપરવું નહીં, પેલામાં લાવો ભાઈ. પછી બીજી વસ્તુ મિત્રો આવશે 20 ગ્રામ હિંગ. આ હિંગ છે જે આપણે દાળમાં અને એમાં યુઝ કરીએ છીએ. આ બધી વસ્તુ દરેકના ઘરમાં મળી રહે મિત્રો, અને તમે પણ મરચો વાયો હોય તો ઉપયોગ જરૂર કરજો. ટૂંટિયાની દવા, કુકડની દવા આ એ છે. બાકી કેમિકલવાળી દવાઓ બહુ વાપરીએ છીએ પણ કોઈ મેળ આવતો નહીં. આ છે 20 ગ્રામ હિંગ, બરાબર? નાખી દો હળદર, એને મિક્સ કરી દો. તો આમાં ત્રીજી વસ્તુ આવશે, ચોથી વસ્તુ આવશે મિત્રો ગોળ. આ ગોળ ઓગાળી લાયા છીએ. 1 કિલો ગોળ પાણીમાં નાખીને બરાબર ઓગાળી દેવાનો, પ્રવાહી કરી નાખવાનો. અને આ ગોળ છે, ગોળનું પાણી જે આપણને જોનમાં હાલે છે ને એના અંગાથી મિક્સ કરી દેવાનું. અને આ જે હળદર ને હિંગ મિત્રો આપણે તૈયાર કરી હતી એ પણ 200 લીટર પાણીમાં નાખી દેવાની. બરાબર અને મિક્સ કરીને પંપમાં ભરી ભરીને દરેક છોડ ઉપર સ્પ્રે કરજો.